નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું gtpl જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ram ભક્તિ પછી હવે રાષ્ટ્રભક્તિમાં રંગાતું જૂનાગઢ. 75માં પ્રજાસતાક પર્વની શાનદાર ઉજવણી થશે. આજે પરેડ ગ્રાઉન્ડ ખાતે થયું ગ્રાન્ડ રિહર્સલ. જુનાગઢ પોલીસ દ્વારા બેન્ડ નિર્દેશન અને પોલીસની કામગીરીનું ડેમોન્સ્ટ્રેશન નિહાળી નગરજનો થયા પ્રભાવિત. મેઘાણી વંદના અન્વયે ટાઉન હોલ ખાતે યોજાયો કસુંબલ ડાયરો. સનદી અધિકારી સહિત કલા રસિક જનતાએ માણ્યો આ ડાયરો. બાલિકા દિવસની કરવામાં આવી ઉજવણી. કોર્પોરેશનમાં બાળાઓ મેયર સહિતની પદાધિકારીઓ બની, તો તેજસ્વી જિલ્લા પંચાયતમાં યશોદા એવોર્ડ અને કિશોરીઓનું થયું સન્માન. અને ગણતંત્ર દિનની રાજ્ય સ્તરની ઉજવણી અંતર્ગત શહેરની સરકારી ઇમારતો રોશનીથી ઝળહળી. Circuit house, town hall, corporation સહિતના ભવનો આકર્ષક રોશનીથી ઝગમગ્યા. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.